અત્યારના પોરમાં તમારા ભાઈને જવાનું થયું છે જુનાગઢ, કારણ કે થોડુંક કામ આવી ગયું હતું અને દવાખાના બાબતનું કામ હતું, એટલે આપણે જવું તો પડશે, એમાં હાલ એમ નથી, નકર તો એકાદો દિયાડે હીરો થઈ જાય, પણ અત્યારે ફરજિયાત જવાનું થયું છે અને તમારો ભાઈ હવે જાય છે જુનાગઢ. આપણી રાણીને અત્યારમાં સાફસૂફ કરીને કમ્પ્લીટ કરી લીધી, કારણ કે ત્રણ ચાર દીથી એમને પડી હતી, એટલે કાચમાં કાંઈ દેખાતું નહોતું, નકરી ધૂળ જ હતી મારા કલેજે. તો જો અહીંયા ડાઘ તો રહી ગયો હે, પગ કાંઈ વાંધો નહીં, ભલે રહ્યો. એક આધો તો જિંદગીમાં ડાઘ જોઈ, કારણ કે ડાઘ વગર જિંદગી છે ને નકામી છે યાર. એટલે એક આધો તો ડાઘ જોઈ, અને ડાઘ પાડવાળા ઘણાય હોય, તો કાંઈ વાંધો નહીં, માતાજી એને સુખી રાખે. તમ તારે જેટલી મહેનત કરવી એટલી કર્યા કરો, પણ અહીંયા તો માની કૃપા છે એટલે કાંઈ કોઈનાથી ખીલી વાકી થવાની નથી. અને આપણે કાંઈ માફી માગવાવાળા છે નહીં. તમ તાર મોરે મોરા વાળા એ ગમે ત્યાં એટલે આવજો ને, મજા આવે ત્યાં. એટલે જેને લાગુ પડતું એને વટથી, બરોબર? એટલે એ આપણે લોક જોતા જ હોય, એને ખબર જ હોય બધી. એટલે જેને જેને લાગુ પડતું એને વટથી, બરોબર છે? તો ચાલો આપણે નીકળીએ હવે જુનાગઢ. આપણી ભળવાઈ કંઈ કરવાની થતી નથી, મજા આવે ત્યાં હાલ્યા આવજો. અને હવે આપણે જાહું જુનાગઢ. ફાઇનલ આપણે પહોંચી ગયા હતા જુનાગઢ. અને ભાઈ બેસી ગયા સાનમુના, અને ગાડીઓ તો જો પડી બાપ. હા, આપણો રાણો હો, કેવો મસ્ત મજાનો પડ્યો હોય તો રૂડો લાગે યાર. ચારી કોર ગાડીઓ પડી છે. ભાઈ ખાંચામાં કરીને બેસી ગયા, કારણ કે હોસ્પિટલ ઓલી બાજુ હે, અહીંયા બધા ગયા હે, આપણે અહીંયા બેહવાનું હે, કારણ કે તડકે ગાડી પડી હતી એટલે ગરમ થઈ જાય એમ હતી, એટલે ભાઈ એસી ચાલુ કરીને બેઠા હે. આપણે મગવી લીધી હતી લિફ્ટ અને ભાઈ જાય છે ઉપર. આમાં ગદરીની મજા આવે હો. આમ તો જો આમો દેખાવું યાર, શેરી કોઈ દેખાવેલા જો અહીં દેખાવ, અહીં દેખાય ના, અહીં દેખાવું જો. તો તમારો ભાઈ બેસી ગયો હા નેવરો હાવ, એસી મૂકી દીધું હે ભૂખે ભૂખ, કારણ કે ગાડી થઈ ગઈ હતી ફૂલ ગરમ. અને ગિરનારનો સીન તમે જોઈ લો, એક નંબર આવી રહ્યો છે. ગિરનારની એક્ઝેક્ટ સામે બેઠો હું. કેમ છો મિત્રો, મજામાં?
તો બીજા દિવસના વ્લોગમાં તમારું પાછું સ્વાગત કરું છું. અને થોડુંક મોડું થઈ ગયું હતું કારણ કે આપણે ઇમરજન્સીમાં જતા હતા કેશોદ. અત્યારે તો વાગી ગયા બારક, પણ તડકો ફૂલ છે. તો આપણે ફાઇનલ કેશોદ પહોંચી ગયા હતા. તો કેશોદ આપણે શું કામે આવ્યા આવીશું મને જરીક કોમેન્ટમાં કહી દેજો. હાલો ને તમને ખોટા હેરાન નથી કરવા એટલા માટે હું તમને કહી દઉં કેશોદ આપણે આવ્યા હતા એક કરિયાવર ભરવાનો હતો ભાઈબંધનો, એટલે કરિયાવર ભરવા માટે આવ્યા હી. તો આપણે ફાઇનલ અહીંયાથી અડધો ભરવાનો છે ને અડધો આપણે આગળથી ભર્યો હતો, એટલે આપણે કરિયાવર અડધો ભરી લીધો ને અડધો બાકી છે. હમ આપણો ઘોડો અને આમાં ભરાઈ ગયો છે. આપણે ફાઇનલ કરિયાવર અડધો બાકી છે અને અડધો ભરાઈ ગયો છે. હા, કંઈક છોડવાનું કે અટાણથી નાડી છોડવી. કેમ છો મારા વાલા મિત્રો? મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને માતાજીની દયાથી હું પહોંચી ગયો છું પાછો ભાદાદરિયા, કારણ કે અત્યારે વાગી ગયા છે બાર અને આપણા ચિરાગભાઈ બેઠા છે. બીજું કોઈ અત્યારે મહેમાન તો નથી ને આપણો નાગરાજ પણ હજી જાગે છે અને આપણા ચિરાગભાઈ છે એને સવારે કામ જવાનું છે, તોય છતાંય અટાણે અહીંયા જો દર્શન કરવા સ્પેશિયલ આવી ગયા હતા. અને હું પણ આવી ગયો કારી રાતે બાર વાગે આવ્યો હું, કારણ કે થોડુંક કામ હતું, કામ પતાવીને પછી હું આવ્યો હતો. એટલે વાગી ગયા હતા બાર વાગી ગયા ને ચિરાગભાઈ, બારના ટકોર આવ્યો હું.
બાર વાગ્યો.
અને તમને જો આમ અહીંયા બધું ભીનું ભીનું લાગે છે, તો ત્યાં આપણે કાલે શું કરવાનું છે?
ત્યાં આપણે કાલ ધાબો કરવાનો, ઓટલો કરવાનો.
ધાબો કરવાનો છે. માતાજીનો મસ્ત મજાનો પ્રસંગ આવી રહ્યો છે. તમને બધાને મારા તરફથી પાછું આમંત્રણ આપું છું. આ ત્રીજી વાર આમંત્રણ આપું, આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે, ફાઇનલ.
કાયમી આવે.
તમે બધા પહોંચી જાજો, મારે ઘરે તેડવા ન આવવા પડે અને આવી છે નહીં, કારણ કે અહીંયા કામ જ કામ જ એવડું છે મારે, એટલે હું કોઈને તેડવા નહીં આવું પ્રશ્ન.
મેં તમને જોયું નથી કે
તમે બધા પહોંચી જવાનું છે અને માતાજીની દયાથી આપણો પ્રસંગ મસ્ત મજાનો બને,
એટલે તને મારે તેડવા આવવું પડશે કે તું આવતો રહી એકલો એકલો?
ત્રણ તારીખ આવે.
હું આવી જાય. એટલે આપણે અહીંયા માતાજીનો પ્રસંગ મસ્ત મજાનો ઉજવવાનો છે અને આમ ધામધૂમથી ઉજવવાનો છે. એટલે મારા બધા વાળા મિત્રોને એક જ વિનંતી છે કે તમે પહોંચી જાજો. જય માતાજી, જય મોગલ ને જય દ્વારકાધીશ. મળીએ આપણે પાછા લોકમાં.
બીજા બ્લોગમાં.